શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે શુક્રવારના વ્રતની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. આ વ્રત કરનારને માતા વૈભવ લક્ષ્મીના આશીર્વાદથી ધનધાન્યના ભંડાર ભર્યા રહે છે. જો તમને લક્ષ્મી માતાનો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો આ કથાને અંત સુધી સાંભળજો મિત્રો, કેમ કે કથા સાંભળનાર ઉપર પણ માતાની કૃપા બની રહે છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ધન્યવાદ. આ વ્રત દર શુક્રવારે કરી શકાય છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય માં લક્ષ્મીના જાપ જપવા. સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના ઉપર ચોખાની ઢગલી કરવી. તે ઢગલી પર ત્રાંબાનો લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો મૂકવો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. એક સારું ગામ હતું જેમાં ચારેય વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મેળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા હતા. અત્યારના આ નવા જમાનામાં માણસોને સ્વભાવ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈની કોઈને કંઈ પડી જ ન હતી. દેવદર્શન, ભજન કીર્તન, ભક્તિ કે દયા માયા આવા સંસ્કાર બહુ ઓછા જ થઈ ગયા હતા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરો, મોજ શોખ કરવા, ઉડાવવા તેવું વાતાવરણ જામતું હતું અને એ લક્ષ્મીની ઘેડમાં જુગાર, રેસ, છટ્ટો, ચોરી, દારૂનું વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બનતા હતા. એક કહેવત છે કે હજારો નિરાશામાં અમર આશા છુપાઈ છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન તથા સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થાશ્રમ સુખી હતો. હંમેશા દેવદર્શન કરવા કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્નધનથી તેનો સત્કાર કરતા અને નેક દિલથી જીવન વિતાવતા હતા.
એક સરખા દિવસ સુખના કોઈના જતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દેવયોગે અથવા પૂર્વજન્મના કર્મે કંઈ ભોગવવાનું બાકી હશે, તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસનની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો વગેરે પણ વળગ્યા અને ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દરદાગીનો વગેરે વેચવા લાગ્યા. આવા અવળે રસ્તે ચડવાથી ઘરમાંનું રાચરચીલું પણ કાઢી નાખવું પડ્યું. ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલચલગથી ઘણા જ મૂંઝાયા, પણ આર્ય નારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ પણ બોલવાનું વિચારતા નથી. એક સમય એવો હતો કે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ કિલોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા પીવાને બે વખતના ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ઇન્દુબેન સંસ્કારી હતા, પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થયા. પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં જાન પોરવતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ તેવી કહેવત પ્રમાણે ઇન્દુબેન પણ મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહનના સમયે તેમના બારણાની સાંકળ કોઈએ ખખડાવી. ઇન્દુબેન વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને રિદ્ધિ સિદ્ધિ વગરનું ઘર છે, આવા વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવો જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલા ઇન્દુબેને ઊભા થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આધેડ વયના માજી ત્યાં ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમના નેત્રોમાં તે જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકાતી દ્રષ્ટિથી જોતા ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદગી માજીને બેસવા માટે આપી, પણ મનમાં ખૂબ સંકોચ હતો. ઇન્દુબેનના મનની વાતો જાણે પોતે જાણી છે તે માજીએ બેનનો સંકોચ મટાડવા પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ઇન્દુબેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ જ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે જ તમે છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબેન માજીને ઓળખવા મથ્યા, પણ કંઈ યાદ આવતું નથી. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીને મંદિરે પણ જઈ શકતા નથી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ માજીને કોણ છે તે કંઈ યાદ આવતું નથી. આથી માજીએ જ યાદ તાજી કરાવવા કહ્યું, બેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી. કદાચ શરીર નરમ ગરમ થયું હોય તો આમ વિચારીને હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા અને પછી તો જેમ માં આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે ઇન્દુબેન રડવા લાગ્યા. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના વાહામાં હાથ ફેરવતા સાંત્વના આપતા કહેવા લાગ્યા, બેન, સુખ અને દુઃખ તો તડકા છાયા જેવા છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. પોતાની દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતા મન હલકું થાય છે અને વાત કહેવાથી કાચ તને દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય. માજીની વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેણે કહ્યું, માં, મારા ગૃહસ્થાશ્રમમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને હલકી સોબત થઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે ચડી ગયા. તેમણે બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમાં પણ ઓછું હોય તેમ રૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ લાગ્યું. તેને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં પડી ગયા છે. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ ભોગવવા જ પડે છે. અવશ્યમેવ ભોક્તવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે, માટે સુખના દિવસો હવે જરૂર આવશે.
તું લક્ષ્મીજીને ભક્ત છે. માં લક્ષ્મીજી તો પ્રેમ અને દયાના સાગર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું માં લક્ષ્મીજીનું વ્રત કર, એટલે સૌ સારાવાના થશે. વ્રત કરવાની વાત સાંભળી ઇન્દુબેનના મોં ઉપર આનંદ વ્યાપ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ શું છે તે બધું જ મને કહો, હું આ વ્રત જરૂરથી કરીશ. માજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ જ સહેલું છે. આ વ્રતને કોઈ વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામનાઓ તમામ પૂરી થાય છે અને સુખ સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈ વાર તેનું વિપરીત પરિણામ પણ આવે. માટે વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ. કોઈ કહે છે કે સોનાના દાગીનાનું હળદરને કંકુથી પૂજન કરવાથી તેનું ફળ મળે છે. ખરેખર તેવું નથી. તેમાં ખાસ તો વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે સ્નાન વિધિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરી મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ, શ્રી મહાલક્ષ્મી નમઃ એમ જપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં, તેમજ સાંભળવી પણ નહીં. સંધ્યા સમયે હાથ પગ ધોઈ 16 કોગળા કરવા. એક પાટલો ઢાળી તેના ઉપર ધોયેલો લાલ રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતા ચાર ચાંદલા કંકુના કરવા. તેના ઉપર નાના ત્રાંબાની ગભાણી અથવા કોરું માટીનું કોડિયું મૂકવું. તે કોડિયામાં સોનાનો કોઈ પણ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા રોકડ એક રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો, ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા મહાલક્ષ્મીના ઘણા સ્વરૂપ છે, તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માજી તુરંત પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા, પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલ દાગીનો કે રૂપિયાને કંકુ તથા હળદર અને માતાજી માટે કંઈક મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનું નૈવેદ્ય ધરવું અથવા સાકર ધરવી.
પછી આરતી ઉતારવી અને 11 વખત શ્રી મહાલક્ષ્મી નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકરનું માતાજીને ધરેલો નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલ દાગીનો અથવા રૂપિયો લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોઈએ એ સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીજીના ક્યારામાં પધરાવો. ઢગલીના ચોખા ચણમાં નાખવા. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે. વંધ્યા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું અખંડ સૌભાગ્ય રહે છે. કુમારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. ઇન્દુબેન આ વ્રત વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માજીને કહ્યું, માં, આ વ્રત હું જરૂરથી કરીશ, પણ આ વ્રત કેટલો વખત કરવું, તેનું ઉત્થાપન કેવી રીતે કરવું તે કૃપા કરી મને કહો. માજીએ કહ્યું, આ વૈભવ લક્ષ્મીનું વ્રત 11 અથવા 21 શુક્રવાર સુધી કરવું. આપણે જેટલી માનતા કરી હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. 11 કે 21મા શુક્રવારે એટલે છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેનું ઉત્થાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોઈએ તે પ્રમાણે પૂજન કરવું. એક શ્રીફળ વધેરવું. છેલ્લી પૂજા વખતે ખરીનું નૈવેદ્ય ધરવું. 7 કુમારિકાને અથવા 7 સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો અને દરેક બહેનોને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. ખીરનો પ્રસાદ આપવો. માતાજીની પ્રતિમાને વંદન કરવા. માતા લક્ષ્મીજી, મહાલક્ષ્મીજી માતાજીનું સ્વરૂપ વૈભવ આપનાર છે, માટે તેની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા, હે ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ Vaibhav Laxmi Vrat કર્યું હોય તો હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂર્ણ કરજો. ધન વિનાનાને ધન દેજો, સંતાન વિનાનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુમારિકાના કોડ પૂરા કરજો, તમારો વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સુખી કરજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મીજીના સ્વરૂપનું વંદન કરવું અને આરતીના આશમાં લેવા. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેને આંખને બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્રની રીતિ પ્રમાણે કરીશ. 21 શુક્રવાર સુધી અને તેનું ઉત્થાપન શાસ્ત્રીય વિધિથી કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો ન મા દેખાયા, જે નવાઈ પામી કે માજી ક્યાં ગયા.
આ માજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મીજી પોતે જ હતા. ઇન્દુબેન મહાલક્ષ્મી માતાજીના ખાસ ભક્ત હતા, એટલે તેને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને જ આવ્યા હતા. બીજે દિવસે જ શુક્રવાર હતો. સવારે નાઈ ધોઈને મનમાં ને મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ રટણ કરવા માંડ્યું. આખા દિવસમાં નિંદા કે કુથલી કરી નહીં. સંધ્યાકાળ થયો ત્યારે હાથ પગ ધોઈ ધોયેલું વસ્ત્ર પહેરી પૂર્વ દિશા તરફ મોં રાખીને એક આસન પાથરી બેઠા. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડી તે બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. તેથી નાકમાં પહેરેલી ચૂક હતી તે કાઢી શુદ્ધ પાણીથી ધોઈને એક વાટકામાં મૂકી સામે પાટલા ઉપર ધોયેલો એક રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાની ઢગલી કરી તેના ઉપર ત્રાંબાનો લોટો શુદ્ધ જળથી ભરીને મૂક્યો. તેના ઉપર નાકની ચૂકવાળી એક વાટકી મૂકી જે વિધિ માતાજીએ બતાવી હતી તે પ્રમાણે Vaibhav Laxmi Vrat કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી તે માતાજીના કળશ પાસે ધરી માતાજીની આરતી કરી. રાત્રે પતિ ઘરે આવ્યા ત્યારે માતાજીને ધરેલ ખાંડમાંથી તેને પ્રસાદી આપી. તુરત જ સ્વભાવનું પરિવર્તન થયું. તે રાત્રે પતિ તરફથી કંઈ જ ત્રાસ ન થયો અને આનંદમાં રાત્રિ સુખ શાંતિમાં વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધાથી ભક્તિથી 21 શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહેવા પ્રમાણે ઉત્થાપન કરી 7 સ્ત્રીઓને આ મહાલક્ષ્મી એટલે કે વૈભવ લક્ષ્મી વ્રતના પુસ્તકો આપ્યા. પછી માતાની પૂજામાં પધરાવેલા છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મા મહાલક્ષ્મી, આ વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, અમારું વ્રત કરનારનું ગયું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીની આશકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું કે તુરંત થોડા સમયમાં તેના પતિ જે ખરાબ ચોબતે ચડી ગયેલા હતા તે એકદમ સુધરીને ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કર્યા કરતાં પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે ગીરવે મૂકેલા તે પણ છોડાવી લીધા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી અને ફરીથી પોતે સારા શીલવાળો અને ધાર્મિક બન્યો.
આ મહાલક્ષ્મી એટલે કે વૈભવ લક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશ પાડોશની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, મા વૈભવ લક્ષ્મી, તમે જેવા ઇન્દુબેનને પ્રસન્ન થયા તેવા સૌને ફળજો. વાર્તા કરનારને, વાર્તા સાંભળનારને ફળજો. જય મા ધનલક્ષ્મી, જય મા ધનલક્ષ્મી. રાધે કૃષ્ણ મિત્રો, ધન્યવાદ.